પાંસઠ કરોડ લોકોને જો નોકરી મળી હોત, છાતી ઠોકીને કહું છું, ગર્વ લે. અને જો ગર્વ લેવો હોય તો એ ભાવનગરના કૃષ્ણકુમારજી મહારાજ ઉપર ગર્વ લો, જેના દેશને અખંડ ભારત બનાવવા માટે પોતાનું રજવાડું આપ્યું અને એની પાછળ ગર્વ લેવો હોય તો પાંચસો ને બાસઠ રજવાડા ઉપર ગર્વ લો, જેને આ દેશને અખંડ ભારત ફરીથી બનાવ્યો. અને ગર્વ લેવો હોય તો એ સરદારસિંહ રાણા ઉપર ગર્વ લો, જેને ક્રાંતિકારી આ દેશના ક્રાંતિકારીઓને ક્યાંક ન્યાય, અધિકાર, આર્થિક બધી રીતે મદદ કરી. ગર્વ એની ઉપર લેવાનો છે. અને આપણને માત્ર ગુમરાહ કરવામાં આવે છે. આવતા દિવસોની અંદર જો સમાજ એક મંચ ઉપર આવી જાય, સમાજની પાસે ખૂબ શક્તિ, ખૂબ તાકાત છે. ચિંતન શિબિરની અંદર આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું, ક્ષત્રિય એક છત્રી ઉપરની નીચે જો આવી જાય, એમાં ગિરાસદાર, કારડિયા, નાડોદા સમાજ, મોલે સલામ ગરાસિયા સમાજ, કાંઠી સમાજ, જાગીરદાર સમાજ, બાવન આટા સમાજ, આ ગુજરાતની અંદર પણ સીએમ ક્ષત્રિય સમાજનો હશે. એક છત્રી નીચે આવવાની જરૂર છે, એકતા કરવાની જરૂર છે. માટે એક કવિએ સરસ વાત કરી છે એકતા ઉપર. અરે એકતા જબ મિટ્ટી ને કર લી, એકતા જબ મિટ્ટી ને કર લી તો वो ईंट बन गई. अरे एकता जब ईंटों ने कर ली तो वो दीवार बन गई. एकता जब दीवारों ने की तो वो मकान बन गया. अरे तो सब बेजान चीजें हैं. अगर ये एक हो सकती है तो हम तो क्षत्रिय है, हम क्यों एक नहीं हो सकते? આવતા દિવસોની અંદર ભલે યુગનું પરિવર્તન થયું, મેં આપને પહેલા પણ વાત કરી હતી, ક્ષત્રિય ધર્મ યુગે યુગે જે યુગમાં જે જરૂરિયાત પડી ક્ષત્રિયો એ મુજબ લડ્યા છે. આ લોકશાહીનો યુગ છે. નેતાગીરી કરવી હોય આવતા દિવસોની અંદર ખેડૂતના અધિકાર માટે લડજો. નેતાગીરી કરવી હોય આવતા દિવસોમાં ગરીબ, વંચિત, પીડિત, દલિત આના અધિકાર માટે લડજો. નેતાગીરી કરવી હોય આદિવાસીના અધિકાર માટે લડજો. નેતાગીરી કરવી હોય તમામ સમાજ, હિન્દુ મુસ્લિમ હોય, ગમે તે જાતિ જ્ઞાતિનો હોય, એક કરીને આગળ વધજો નેતાગીરી કરવી હોય તો. અને આવતા દિવસોની અંદર આપણે આપણી ખમીરી જે રહી એને ઝઘડવાની જરૂર છે. આવતા દિવસોની અંદર જે જે પ્રશ્નો રહ્યા એના માટે આપણે સૌ લડવી. મારી છેલ્લી વાત કરી મારી વાત પૂરી કરીશ. કવિ દિનકરે બહુ સરસ વાત કરી છે કે યુદ્ધ યુદ્ધ નહીં जिनके जीवन में, अरे वो तो बड़े भागे होते हैं, या तो प्रण तोड़ा होगा या फिर रण से भागे होगे. આપ સૌએ જે.